શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવ વિસ્તારમાં નિઃશુલ્ક નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો.
શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવ વિસ્તારમાં નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર શ્રી રંગરાજેશ આયરે દ્વારા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સમયાંતરે નાગરિકોને મદદરૂપ થવાના હેતુ સાથે સેવાકીય કાર્યો કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે આજે વડોદરા શહેરના ક્ષમતા ખાતે વોર્ડ નંબર નવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર શ્રી રંગરાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકો વિનામૂલ્યે નોટબુક વિતરણનો ક્ષમતા વિસ્તારમાં કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગરાજેશ આયરે તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલના તમામ સભ્યોની હાજરીમાં નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સાથે શ્રીરંગ રાજેશ આયરે તરફથી તમે જુઓ છો કે દર વખતે કહીને જન્મથી મૃત્યુ સુધીનું સાઈનાથ એજ્યુકેશન દરેક સેવાઓ કરતી હોય છે. અને ખાસ કરીને વોર્ડ નંબર નવના જે અમારા જે વિદ્યાર્થીઓ છે, એવા વિદ્યાર્થીઓ આપણે જાણીએ કે મોંઘવારીની અંદર એક ચોપડો ચાલીસ ચાલીસ રૂપિયાના ચોપડા હોય, આજે દરેક વિદ્યાર્થીઓને છ છ ચોપડાઓ, છ છ નોટબુકો આપવામાં આવે છે. કારણ કે અમારા વિસ્તારની અંદર લોકો અમને ખૂબ પ્રેમ આપીએ છીએ. દર વખતે કંઈ ને કઈ રીતના અમે સુખમાં હોઈએ, દુઃખમાં હોઈએ, હર હંમેશ અમારી સાથે રહેતા હોય છે. તો એમની જોડે પણ એ ભણતરનો વિષય હશે, ક્રિકેટનો વિષય હશે, ગૌરીવ્રતનો વિષય હશે, ગણપતિ હશે, નવરાત્રિ હશે, સાથે નગરસેવક તરીકે નળ ગટર રસ્તાનો વિષય હશે. દરેક દરેક વસ્તુની અંદર લોકોની સાથે રહેવું, કારણ કે આપણે જાણીએ છીએ કે આ ભાડાની દુકાન છે, ખાલી જ કરવાની છે, આજે નહીં તો કાલે. ખિસ્સું ખાલી જ લઈને આવ્યા હતા અને ખિસ્સું ખાલી કરીને જ જવાના છે. આ કોઈ ખિસ્સા વગરની દુનિયા છે. તો આપણાથી જેટલું બી અપેક્ષિત વગર સમર્પિત થઈને લોકો સુધી પહોંચી લોકોના માટે કેવી રીતના ઉપયોગી બની એ સાઈનાથ ટ્રસ્ટનો એક એજ્યુ એજ્યુકેશનનો એક નિયમ છે. સમગ્ર ટીમ દ્વારા તમે જુઓ કે દરેક યુવાનો આજે અક્ષર એપાર્ટમેન્ટ છે, અમે લક્ષ્મીનગર છે, તમે જુઓ કે હાર્દિક એપાર્ટમેન્ટ છે, પેરાડાઇઝ છે, સૂર્યકિરણ છે, અમારા બધા જ આજુબાજુના હાઉસિંગ બોર્ડના મધ્યમ વિસ્તારના વિસ્તારના લોકો છે. અને આવી મોંઘવારીની અંદર જ્યારે આ દીકરાઓને છ છ ચોપડાઓ, નોટબુકો મળે તો એમના માટે વધારે નહીં પણ એક ભણવા માટે એમને મોટિવેશન આપવામાં આવે છે. એવી રીતના તેજસ્વી તારલાનો પણ અમે કાર્યક્રમ કર્યો. આવા એક લાખ વિદ્યાર્થીઓ સુધી ઘરે ઘરે સુધી બને ત્યાં સુધી લોકોને અમે કહીએ છીએ, ફક્ત એક ફોર્મ ભરો અને તમે અમારા ત્યાંથી નોટબુક લઈ જાઓ. તો આજ અમારે, કારણ કે લોકોના ભરોસા અને વિશ્વાસ પર જ, અને ભણશે ગુજરાત તો વધશે ગુજરાત, આ કારણ કે રાષ્ટ્રનું ભાવિ છે. વિદ્યાર્થીઓને મોટિવેશન આપવું એક વધારે નહીં પણ અમારા વિસ્તારના લોકો જેટલા બને એટલા, એટલે એક લાખ લોકો સુધી અમે પહોંચી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. આ વખતે કદાચ લાખથી દોઢ લાખ પણ થાય તો એની પણ સૌનો અમે આભાર માનીએ છીએ. આજે લક્ષ્મીનગર સાથે સાથે હવે દર્પણ વાટિકાના એવી રીતના અલગ અલગ સોસાયટીઓમાં જઈને ડોર ટુ ડોર અમે નોટબુકનું વિતરણ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.